રૂકમણીજી વિચાર કરે છે કે મેં પતિ માન્યા છે, એણે મારી પત્ની નથી માની, મેં એનો સ્વીકાર કર્યો છે, એમણે મને જે સ્વીકાર નથી કરી, તો એને કેમ લખી શકું તમે મારા પતિ છો એમ? લખવું શું મારે એને? બહુ બધા વિચારો કર્યા પછી હાથમાં કલમ હતી અને એમણે લખ્યું, આ સંસારમાં સૌથી પહેલા પ્રેમમાં પત્ર લખાય એની જો કોઈએ શરૂઆત કરી હોય તો રૂકમિણીજીએ. પણ યાદ રાખજો, પ્રેમ પત્ર હતો, લવ લેટર નહોતો એ. હા, અત્યારના પ્રેમ પત્ર વાંચવા અઘરા થઈ જાય એવા છે. સાત શ્લોકોમાં માં રૂકમિણીએ ભગવાનને પત્ર લખ્યો છે. પોતાના મનથી જ્યારે ભગવાનને પતિ માને છે તો રૂકમિણીએ પત્ર લખ્યો ભગવાનને. સાત શ્લોકો. આ સાત શ્લોક એ સપ્તપદી છે. તો રૂકમિણીજીએ સાત શ્લોકોમાં એક પત્ર લખ્યો ભગવાનને. જ્યારે રૂકમિણીજી લખવા બેઠા ને તો વિચાર કરે છે કે લખું શું, કારણ કે એણે પોતે મનથી ભગવાનને પતિ માની લીધા છે અને એનો ભાઈ એના લગ્ન શિશુપાલ હારે કરાવવા તૈયાર થઈ ગયો છે. ઘડિયા લગ્ન લઈ લીધા, એની ઈચ્છા નહોતી છતાં લગ્ન કરી નાખ્યા છે. તો રૂકમિણીએ કહ્યું કે હું જો લગ્ન કરીશ તો કૃષ્ણ સાથે, આ ભવમાં મારો કોઈ પતિ હશે તો કૃષ્ણ. અને આમ પણ વાલા ભક્તજનો, લક્ષ્મી હંમેશા વિષ્ણુને વરે, શિશુપાલને નહીં. શિશુપાલનો અર્થ છે જે સંસારમાં માણસ પોતાના દીકરા દીકરીઓને મોટા કરવામાં, પરિવારના લોકોનું ધ્યાન રાખવામાં જીવે ને, ત્યાં લક્ષ્મી ન વરે. જે ભગવાન હોય, તમે જોજો આ સંસારમાં લક્ષ્મી આવશે પણ છેક સુધી લક્ષ્મી આપણી પાસે ટકી રહે એવું અગત્ય નથી. રૂકમિણીએ કહ્યું કે મારે પતિ તો ભગવાન કૃષ્ણ સિવાય કોઈને માનવા નથી. મનથી દ્રઢ સંકલ્પ કર્યો કે મારો પતિ આ જ હશે, પણ હવે હું એને પતિ માનું છું તો મારે એની સાથે લગ્ન કરવા છે, તો મારે એના સુધી તો પહોંચવું પડશે, એના સુધી તો મારે કહેવું પડશે કંઈક. આ તો અત્યારે હવે વ્યવસ્થા થઈ ગઈ શોર્ટમાં જલ્દી, ત્યારે તો પત્ર સિવાય કોઈ ઈલાજ જ નહોતો. આમાં ઘણા બધા એવા લોકો બેઠા છે જેની પાસે હજી પત્રો પડ્યા હશે. હા, નહીં સાચવવા જેવા છો. એમાં જે પહેલો પત્ર હોય ને એ તો ખરેખર પૂજવા જેવો હોય.
એની તો વાત જ જવા દો. રૂકમિણી જ્યારે પત્ર લખવા બેઠા, પણ પત્ર હતો તો એક વાત કહી દઉં, પત્ર હતો ને તો પ્રેમ બહુ હતો, આતુરતા બહુ હતી. એક બાજુથી પત્ર જવાબ લઈને નીકળ્યો હોય, હજી એ અહીંયા જેની પાસે પહોંચો અહીંયા પહોંચે, લખનાર માણસ લખીને જ્યારે પત્ર મોકલે ને ત્યારથી જ્યાં સુધી પત્ર નો આવે ત્યાં સુધી રોજ પેલા માણસને યાદ કર્યા કરે કે પત્ર મળ્યો હશે કે નહીં મળ્યો હોય, મળ્યો હશે તો હજી કેમ જવાબ નહીં આપ્યો હોય મને. અને પેલાના સમયમાં હતું કે પત્ર મળે એટલે સામો પત્ર લખાતો હતો, અત્યારે મેસેજ રીડ ઉપર છોડી દેવામાં આવે છે. હા, આ દુનિયામાં સૌથી માણસને અકળાવવો હોય ને અકળાવવો હોય તો તમે એના કોલ અને મેસેજ ઇગ્નોર કરો એટલે માણસ તમારા પર એટલો અકળાય, તમારે કઈ કરો તમે ચૂપ રહો ખાલી બસ. પણ પેલા જ્યાં સુધી પત્રનો જવાબ ના આવે ત્યાં સુધી માણસ એકબીજાના પ્રેમ સાથે મનથી જોડાઈ રહેતા હતા કે મારો પત્ર મળ્યો હશે કે નહીં મળ્યો હોય. એ પર બીડીયું અંતરદેશી કવર જાય, ઓલું પીળું પોસ્ટમાં ઓપન કવર હોય, અને પછી એમને અંદર બધું લખીને પેક કરીને, ત્યારે આવો સ્ટીકને એવું તો હતું નહીં કાંઈ કે સ્ટીક લગાડવી, સ્ટેપલર મારવું. લીમડાના વૃક્ષ ઉપરથી લઈ આવ્યા હોય ગુંદર અને એને પાણીમાં પલાળીને ચારે બાજુ લપેડા કર્યા હોય, ફૂંક મારીને એને હૂકવો હોય, પછી આમ ચારે બાજુ ચેકા માર્યા હોય એમ, અને બધી બાજુ લખ્યું હોય ફલાણા વગર કોઈ ખોલશો નહીં, ફલાણા વગર કોઈ ખોલશો નહીં, ફલાણા વગર કોઈ. ઘણા ઘણા એ તો આમ તમે જુઓ ને તો શું અંદર એને એને ડિઝાઇનો દોરી હોય. પેલા પત્રમાં તો આમ આમ આટલું મોટું દિલ દોરાઈને ગયું હોય, બે બાજુ એની તીર કાઢી હોય, એક બાજુના છેડે એનું નામ લખ્યું હોય, એક બાજુ બીજાનું નામ લખ્યું હોય, અને પછી એમાં આખો પત્ર લખી નાખે, આમ કેજો ને તેમ કેજો, બધું કર્યા પછી છેલ્લે લખ્યું હોય થાળીમાં ફુલાબનો ગુલાબનો ગોટો, થાળીમાં ગુલાબ, આ છેલ્લે હો હાવ પત્ર વાંચ્યા પછી લખ્યું હોય કે થાળીમાં ગુલાબનો ગોટો, વળતા મોકલજો તમારો ફોટો.
સાચું બોલજો, હતા ને આવા પત્રો? પણ વાસ્તવિકતા સ્વીકારવી બહુ અઘરી છે. અને મેં ગઈકાલે કહ્યું હતું, પ્રેમની ભાષામાં ના કહો ને એ હા હોય, હા કયો ના હોય, અવળું હોય એમાં. તો પ્રભુને પત્ર લખવા બેસે છે, વિચાર કરે છે કે હું શું લખું પત્રમાં, સંબોધન કરવું છે તો લખાશે નહીં એવું કે હે કૃષ્ણ, હે પ્રિય, હે પતિદેવ, કારણ કે મેં પતિ માન્યા છે, એણે હજી મને પત્ની નથી માની, સંબંધ હજી એકતરફી છે. અને પ્રેમમાં સંબંધ બંને તરફ હોય એની આવશ્યકતા છે જ નહીં. એ તો આપણે માનીએ છીએ કે બંને તરફે હોય તો પ્રેમ છે. ના, પ્રેમ બંને તરફ હોતો જ નથી. પ્રેમ તો પેલા સૌથી પ્રથમ એક પક્ષમાં ચાલુ થાય છે. પ્રેમ બંને તરફ હોવો જરૂરી નથી. પ્રેમની એક પરિભાષા છે, એ ચાહે કે ન ચાહે હું એને ચાહું છું, આ પ્રેમ છે. પણ આપણે શું કહીએ, એ મને ન ચાહે તો હું કેમ ચાહું એને, તો પ્રેમ શાનો? એ મને પ્રેમ ન કરે તો હું કેમ પ્રેમ કરી શકું, તો એ પ્રેમ છે જ નહીં. રૂકમણીજી વિચાર કરે છે કે મેં પતિ માન્યા છે, એણે મારી પત્ની નથી માની, મેં એનો સ્વીકાર કર્યો છે, એમણે મને જે સ્વીકાર નથી કરી, તો એને કેમ લખી શકું તમે મારા પતિ છો એમ? લખવું શું મારે એને? બહુ બધા વિચારો કર્યા પછી હાથમાં કલમ હતી અને એમણે લખ્યું, શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે નિર્વિશ્ય કર્ણ વિવરેરહરતોંગતાપમ. ભગવાન શબ્દ લખો, શ્રુત્વા, સાંભળો. આ સંસારમાં નવધા ભક્તિમાં સૌથી શ્રેષ્ઠ ભક્તિ હોય તો નવધા ભક્તિમાં પહેલી ભક્તિ શ્રવણ અને છેલ્લી ભક્તિ આત્મનિવેદન. બધું આત્મસમર્પિત કરી દો. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યાત્મનિવેદનમ. પોતાનું આત્મનિવેદન કરી દેવું, સમર્પણ કરી દેવું, સમર્પિત કરી દેવું એ પ્રેમ છે. તો પેલો વેલો શબ્દ રૂકમિણી જે લખ્યો, સાંભળો ભુવન સુંદર.
સાંભળો ભુવન સુંદર, આ સંસારમાં તમારા જેવું કોઈ છે નહીં, અને મેં તમારા ગુણાનુવાદને સાંભળી સાંભળી અને મારું ચિત્ત તમને સોંપી દીધું છે. મેં તમારી હારે સંબંધ બાંધ્યો છે. આ સંસારમાં સંબંધ બાંધવો સાવ સહેલો છે. કોઈ પણની સાથે સંબંધ બાંધવો મુશ્કેલ નથી, પણ એ સંબંધને છેક સુધી નિભાવી રાખવો ને એ બહુ અઘરો છે. તમે મહેનત કરીને કોઈ મંજિલ સુધી પહોંચી જાઓ, ટોચ સુધી, પણ એ મંજિલની ટોચ ઉપર પહોંચ્યા પછી ત્યાં ટકી રહેવું બહુ અઘરું છે. સારું, આપણે મંજિલ પાસ કરવા માટે જેટલી મહેનત કરીએ છીએ ને, એ પાસ કરેલી મંજિલને ટકાવી રાખવા પાછા આપણે મહેનત નથી કરતા, એને મહેનત કરવી પડશે. સંબંધો બાંધવા માટે જેટલા પ્રયત્નો કરીએ છીએ એ સંબંધો જાળવાય, એ સંબંધોને કાયમ માટે અખંડ રાખવા માટે એની પણ તમારે જાળવણી, એની પણ કેળવણી કરવી પડશે, એની પણ કાળજી રાખવી પડશે. નહીં તો સંબંધ એમ તકતો નથી ક્યારેક તરફી. તો મેં મારું ચિત્ત તમને સમર્પિત કર્યું છે, મેં તમારી હારે સંબંધ બાંધ્યો છે. આ રૂકમિણીએ પહેલા શ્લોકમાં કહ્યું. ભગવાને પૂછ્યું કે તમે મારી હારે સંબંધ બાંધ્યો, પણ સંબંધ મારો ને તમારો શું? તમે સ્ત્રી છો, હું પુરુષ છું, તો તમારો ને મારો સંબંધ શું? રૂકમિણીએ બીજા શ્લોકમાં સ્પષ્ટતા સાથે કહી દીધું કે મેં તમને પતિ માન્યા છે. કાત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપ વિદ્યા વયો દ્રવીણ ધામ ભીરાત્મતુલ્યમ ધીરાપતિમ કુલવતી ન વૃણીત કન્યા. આ શ્લોક એટલો બધો સંસારના યુવાન દીકરા દીકરીઓને અને યુવાન દીકરા દીકરીઓના મા બાપને એટલો બધો ઉપયોગી આ શ્લોકમાં રૂકમણી આપ્યો છે હજારો વર્ષ પહેલા. આ શ્લોકનો ભાવ છે કે દીકરા દીકરીઓનું જ્યારે વેવિશાળ કરો ત્યારે શું જોવું જોઈએ? દીકરીનું વેવિશાળ કરવાનો સમય આવે તો શું જોવું જોઈએ? અત્યારે તો પૂછવા જેવું છે જ નહીં શું જોવાય છે.
એક જ વસ્તુ જોવાય છે. શું જોવાય છે ખબર છે કોઈને? શું જોવાય છે અત્યારે? હે, પૈસાવાળા છે આપી દો. પણ હવે સાંભળજો, અહીંયા રૂકમિણીજીએ કહ્યું છે કે પૈસા જોવા પણ કેટલામાં સ્થાને? છઠ્ઠા સ્થાને. તો આગળના પાંચ સ્થાનમાં શું પ્રાધાન્ય આપ્યું? સૌથી પહેલા દીકરીનું કે દીકરાનો વેવિશાળ કરો તો સામેવાળો કુટુંબ કેવું છે એ જોવું. પેલા તો કુળ, એની ખાનદાની કેવી છે એ જોવું. કાતવા મુકુંદ મહતી કુલશીલ રૂપ, પેલું કુળ જોવું, પછી બીજું ચારિત્ર જોવું. આ સંસારનું સૌથી મોંઘું ઘરેણું હોય તો ચારિત્ર છે. ત્રીજા સ્થાને રૂપ છે, પણ અત્યારે રૂપ પેલા આવી ગયું. કન્યા વરયતે રૂપમ. કન્યા વરાજામાં એક જ વસ્તુ જોવે, હેન્ડસમ છે, પતી ગયું. પેલા સ્થાનમાં કુળ જોવું, બીજા સ્થાનમાં એના ચારિત્ર, એના ગુણ જોવા, ત્રીજા સ્થાને એનું રૂપ જોવું, ચોથા સ્થાને વિદ્યા જોવી. ભણેલો ગણેલો છે કે નહીં? જો મૂર્તિઓ ભણેલો હોય તો કન્યા પણ ભણેલી ગોતવી, કન્યા ભણેલી હોય તો મૂર્તિઓ ભણેલો ગોતવો. કેમ કે એક ભણેલું હશે ને એક ભણેલું નહીં હોય તો બેયના વિચારો ક્યારેય મળશે નહીં. એટલે એક બસનું ટાયર અને એક ફોર વ્હીલનું ટાયર, આ સંઘ દ્વારિકા બહુ જલ્દી ન પૂગે. તો ચોથા સ્થાને વિદ્યા જોઈ છે, ભણેલો ગણેલો હોવો જોઈએ. ખાલી ભણેલો નહીં હો, ગણેલો હોવો જોઈએ. અને આ ખાલી તમે એક બાજુ ન જોતા, ખાલી પુરુષની જ વાત કરું છું. આ બાજુ હો તો એવું જ હોવું જોઈએ, ખાલી ભણેલું નહીં, ચોપડીમાંથી ઈ લાપસી બનાવે એ નહીં. હા, બુકમાં જોઈને લાપસી બનાવે, બુકમાં જોઈને બાજરાનો રોટલો બનાવે એમ નહીં. ખાલી ભણેલું નહીં, ગણેલું પણ જોઈએ. આમાંથી અત્યારના યુવાન બહેનો એટલા બધા ઓલા હશે, લગભગ નવ્વાણું ટકા બહેનો એવા નીકળે કે એને થાબડેલો રોટલો આવડે, બાકી એને એ આમ રોટલો કરે નીચે પડતું જાય. એ આ ભણવામાં ના આવે, આ ગણવું પડે મા પાસે બેસીને કે માં આ રોટલો કેમ બનાવાય મારે, મને શીખડાવે. ખાલી ભણેલું નહીં, ગણેલું પણ જોઈએ. આમાંથી કેટલા લોકોનો રોટલો બનાવતા આવડે છે? થાબડેલો નહીં હો, જો આમ આમ થાબડી થાબડી નહીં હો, બે હાથની વચ્ચે બનવો જોઈએ. હા, અને પાછો ભમરો ન પડવો જોઈએ.
આ ભણવામાં ન આવે, રોટલો બનાવવાનું ગણવામાં આવે. ખાલી ભણેલું કામનું નહીં હોય, ગણેલું પણ કામનું હશે. ભણેલો ગણેલો પાત્ર ગોતવું સામે. પછી વય, એની ઉંમર કેટલી છે એ જોવું. ખાલી ઉંમર લાયક છે એ ન જોવું, એની લાયકાતે જોવી. નહીં તો સાહિત્યકાર કહેતા હોય છે કે એકવાર એક મૂર્તિયાને લઈને જોવા ગયા, તો પછી દીકરીવાળાએ પૂછ્યું કે આ મૂર્તિયાનું મૂર્તિયાની લાયકાત હું? તો એ છોકરાના કાકાએ કીધું બીજું કાંઈ નહીં, ઉંમર લાયક છે. એ માણસની ઉંમર જોવી અને પછી છઠ્ઠા સ્થાનમાં પૈસો જોવો. પણ કરુણા એ છે કે જે છઠ્ઠા સ્થાને છે એ આજ પેલા સ્થાને આવી ગયું છે. પૈસો પેલા જોવાય છે. સાતમા સ્થાનમાં ધામ ભી, એટલે કે ઘર જોવું. બંગલો જોઈને દીકરી ન દેવી, માણસાઈ જોઈને દીકરી દેવી. વ્યક્તિ જોઈને દીકરી ન દેવી, એ વ્યક્તિનું વ્યક્તિત્વ જોઈને દીકરી દેવી. ઘર મોટું હશે, એમાં માણસો રહેતા હશે, પણ માણસાઈ નહીં હોય તો એ ઘરની કોઈ કિંમત નહીં થાય ક્યારે. જેને પરિવારની ભાવના છે, જેને એકબીજા પ્રત્યેની લાગણીઓ છે, એકબીજાની સાર સંભાળ રાખી શકે છે, એવી જેની જિજ્ઞાસા વૃત્તિઓ છે, એવા ઘરોમાં દીકરી દેવી. કે જ્યાં એકબીજા પ્રત્યે લાગણી હોય, પૈસા બહુ હોય પણ કોઈ કોઈનું કાંઈ પૂછતું જ ન હોય, તો એવા ઘરમાં દીકરી દઈને કરશો શું તમે? સર્વસ્વ પૈસો નથી, યાદ રાખજો. પૈસા તમારા પાસે ગમે તેટલા હોય, પણ જો તમારો પરિવાર ન હોય તમારું જીવન મજા ના આવે જીવવાની. સવારથી લોકો કામે નીકળી જતા હોય, સાંજે લોકો ઘરે આવે, પણ બધાનો આવવાનો ટાઈમ અલગ અલગ છે. પણ જ્યાં સુધી બધા ઘરમાં ના આવી જાય ત્યાં સુધી સાંજનું ડિનર ન થાય ને એવા ઘરમાં દીકરી દેજો. જે ઘરમાં એક ટાઈમ બધા ભેગા મળીને જમતા હોય, દિવસે તો પોતપોતાના કાર્યની વ્યવસ્થા પ્રમાણે લોકો જમી લેતા હોય, પણ રાત્રે એક ટાઈમ આપ સૌને મારી પ્રાર્થના પણ એ છે કે એક સમય તો આખો પરિવાર સાથે બેસીને જમવો જોઈએ અને એક સાથે એ પરિવાર અડધો કલાક રૂમમાં બધાને ફરજિયાત બેસવું જોઈએ સાથે, મોબાઈલ વગર. ન કે બેઠા બહુ હોય પણ વાતો કોઈ ન કરતા હોય, કારણ કે સૌ પોતપોતાના મોબાઈલમાં પડ્યા હોય. તો મેં તમને મારા પતિ માન્યા છે, મેં તમારી સાથે સંબંધ બાંધ્યો છે. રૂકમણીએ લખ્યું કે તમે જો મને પત્ની માનતા હો તો તમારે મને લેવા આવવી પડશે, હું આવી નહીં જાઉં. અહીંયા રૂકમણી જે ભલે આપણે અહીંયા લખ્યું છે રૂકમણીએ ભાગીને લગ્ન કર્યા છે, કૃષ્ણ સાથે ભાગ્યા છે ને લગ્ન કર્યા છે, પણ રૂકમણી ભાગ્યા એની પહેલા જાગી ગયા છે. આ દુનિયામાં યુવાન દીકરીઓને મારી પ્રાર્થના છે કે ભાગીને લગ્ન કરો એના કરતાં જીવનમાં જાગીને પછી લગ્ન કરજો, જેની સાથે કરો તેની સાથે, પણ સૌથી પહેલા જાગી જાજો કે હું જેની સાથે લગ્ન કરવા ઈચ્છું છું એ પાત્ર તો બરાબર છે ને. માત્ર ને માત્ર મારું કોઈ આકર્ષણ કે હું ક્યાંક મારી આંખોમાં એનું કોઈ એવું કામથી મને અંજાઈ ગયું હોય અને હું એમાં વશીભૂત થઈ ગઈ એવું તો નથી. ભાગીને લગ્ન કરવા એના કરતા જીવનમાં જાગીને લગ્ન કરવા, જેની સાથે આખા આખી જિંદગીનો નિભાવ કરવાનો છે, આખી જિંદગી જેના હાથમાં સોંપવાની છે, કમસે કમ એના વિશે આપણને બધી ખબર તો હોવી જોઈએ. તો રૂકમિણી કહે છે કે તમે જો મને પત્ની માનતા હોવ તો તમારે મને લેવા આવવી પડશે, હું આવી નહીં જાઉં. પ્રભુ, ભવાનીની પૂજા કરવા જાવ ત્યારે લઈ જાજો મને. જ્યારે હું માતાજીના પૂજન માટે જઈશ ત્યારે સૈનિકો સાથે નહીં હોય. તમે ભગવાનનું ભજન કરવા બેસો ત્યારે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, ઈર્ષા, અજ્ઞાન આ બધું હોતું નથી સાથે. એવા સમય મને લઈ જાજો. આ છ શ્લોક લખ્યા પછી એક નોંધ લખી કે છ શ્લોકને સાંભળીને પણ તમે જો મને પત્ની તરીકે સ્વીકાર ન કરતા હોવ, લેવા ન આવવાના હોવ તો સાતમો શ્લોક વાંચજો, નકર વાંચવાની જરૂર નથી. જો લેવા આવવાના હોવ તો વાંચવાની જરૂર નથી. અંડરલાઈન કરી છે.
અને લખ્યું છે એમાં કે જો તમે આ છ શ્લોકને સાંભળ્યા પછી આજે તમારો જવાબ એમ હોય કે હું નહીં આવું, હું લેવા નહીં આવું, આવો જો જવાબ તમારો હોય તો સાંભળજો પ્રભુ, તમે લેવા નહીં આવો તો હું મરી જઈશ, પણ બીજા હારે લગ્ન નહીં કરું. બીજા સાથે લગ્ન નહીં કરું, મરી જઈશ એટલે કે આત્મહત્યાની વાત નથી અહીંયા. અને જિંદગીમાં ગમે તેવો સમય ખરાબ આવે, બધું કરવું, પણ કોઈ દિવસ હલકો વિચાર ન કરવો, આત્મહત્યાનો વિચાર ન કરશો કોઈ દિવસ, ગમે તેટલો સમય ખરાબ આવે. હું મરી જઈશનો અર્થ અહીંયા રૂકમિણીજી કયો છે કે તમે લેવા નહીં આવો તો હું તમારા નામનું જપ કરીશ, તપ કરીશ, ઉપવાસ કરીશ અને આમ કરતા કરતા આ શરીરને પૂરું કરી દઈશ, પણ હવે હું બીજાના હાથમાં મારો હાથ નહીં આપું. મારું મન તમારામાં લાગ્યું છે તો બીજે નહીં સોંપું. હવે આ મનને એક જગ્યાએ રાખવું ને એ બહુ અઘરું છે. મેરા મન બડા ચંચલ હૈ, કેસે ઉસે સમજાવું, જીતના ઉસે સમજાવું ઉતના હી મચલતા જાય. જેટલું એને સમજાવું છું એટલું એટલું એ એ ભાગ્યા જ કરે છે, ભાગ્યા જ કરે છે, ભાગ્યા જ કરે છે. બસ એટલી કૃપા કરજો કે મૃત્યુના સમયે તમે સાથે હો. ઇતના તો કરના સ્વામી, જબ પ્રાણ તન સે નિકલે, ઇતના તો કરના
સ્વામી, જબ પ્રાણ તન સે નિકલે,
ગોવિંદ નામ લેકર જબ પ્રાણ તન સે નિકલે,
ગોવિંદ નામ લેકર જબ પ્રાણ તન સે નિકલે.
શ્રી ગંગા જી કા તટ હો, યમુના કા બંસી બટ હો, ગંગા જી કા
તટ હો, યમુના કા બંસી બટ હો,
મેરા સાવરા નિકટ હો, જબ પ્રાણ તન સે નિકલે.
ઇતના તો કરના સ્વામી, જબ પ્રાણ તન સે નીકલે.
ભગવાન ગંગાનો તટ હોય તોય ભલે, યમુનાનો બંસી બટ હોય તોય ભલે, પણ એટલી કૃપા કરજો મારો સાવરો મારી નિકટ હોય, મારો ભગવાન મારી પાસે હોય, પ્રભુ પાસે હોય અને પ્રાણ નીકળી જાય એટલી કૃપા કરજો ઠાકોરજી તમે. રૂકમિણી આ પત્ર લખીને ભગવાનને મોકલ્યો સુદેવ નામના બ્રાહ્મણ સાથે. બ્રાહ્મણે ભગવાનને પત્ર સંભળાવ્યો. પછી બ્રાહ્મણે પૂછ્યું, પ્રભુ શું કરવાનું તમારે? જો તમે રૂકમણીને પરણવા ઈચ્છતા હો, એનો સ્વીકાર કરતા હોય તો હરિયપ ભાગો. કેમ? ત્યાં ઘડિયા લગ્ન લેવાઈ ગયા છે, શિશુપાલની જાન પરણવા આવી ગઈ છે. અને ભગવાન મારતે ઘોડે દારૂકને સાથે લઈ, ચાર ઘોડાવાળા એ રથને લઈ અને ભગવાન કુંડિનપુરમાં આવ્યા છે. ભગવાન સુદેવ નામના બ્રાહ્મણને કહેતા હતા, સાચું કહું ભૂદેવ, મને રૂકમિણીની યાદ આવે છે, મને રૂકમિણીના સ્વપ્ન આવે છે અને રાત્રે નીંદર તો આવતી જ નથી. તે ભૂદેવે કહ્યું કે બાપજી કાંઈક તો જોવો. કેમ? તો કહે છે કે આ સ્વપ્ન પણ નીંદર વગરના સ્વપ્ન તમને કેમ આવે? નીંદર હોય તો સ્વપ્ન આવે. તો ભગવાને કીધું તમે જે સમજો તે, પણ અહીંયા ભગવાને એક વાક્ય કહ્યું છે ગીતાજીમાં, યે યથા મામ પ્રપદ્યંતે તામસ્તથૈવ ભજામ્યહમ. ભગવાન કૃષ્ણનું આ વાક્ય એટલા માટે છે, પરમાત્મા કહે છે કે ભૂદેવ મને જે યાદ કરે છે એની યાદ મને આવે છે. યે યથા મામ પ્રપદ્યંતે તામસ્તથૈવ ભજામ્યહમ. તો ભગવાન ચાર ઘોડાવાળા એ રથને લઈ કુંડિનપુરમાં આવી અને માં ભવાનીના મંદિરેથી રૂકમિણીનું હરણ કરી ભગવાન લઈ ગયા. પછી તો જરાસંધ આદિ ભગવાનની પાછળ ચઢાઈ કરવા દોડ્યા, પણ દાવ દાદાએ બધાને પાછા વાળ્યા. શિશુપાલને કહ્યું કે શિશુપાલ ચિંતા ન કર, દુનિયામાં ક્યાં સ્ત્રીઓની તાણ છે, આપણે બીજી લગ્ન કરી લેશું. અને શિશુપાલની જાન ખાલી હાથે પાછી ગઈ.